અને બત્રીસી જે બોલતી હોય એ હંમેશા નાગજીભાઈ થતું હોય છે. અને બત્રીસી ત્યાં આખા જિલ્લામાં જ્યાં જઈએ ત્યાં કોંગ્રેસ ભાજપ જે હોય બધાના મોઢે એક જ વાત છે. અને આટલા લોકો બોલતા હોય અને પછી જો એની લાગણી ના સમજીએ તો એનું પરિણામ પણ વિપરીત આવતું હોય. મેં તમને 2 દિવસ પહેલા એક વાત કરી. એટલે આ લોકોની અપેક્ષા એક બંધાતી હોય છે કે આ આવશે તો જીતશે, આ આવશે તો જીતશે. અને એ અપેક્ષા પ્રમાણે જો આપણે ના ચાલીએ તો ક્યાંક ને ક્યાંક એ પાર્ટી માટે પણ ઘણી વખત ઘાતક થતું હોય છે. એટલે કાર્યકર્તાની લોકોની જે અપેક્ષા છે એના ઉપર તમારે ક્યાંય પાછું ઉતરવાનું નથી.
બનાસકાંઠા કાયમી કોંગ્રેસની હતી અને આ ફેર 100% બને છે. બધા તાકાત નથી કોઈને જીતવાની. બાકી એમ તો આપણે વાવાઝોડો વાવો ગોકુલ બેન ના હોય ભાઈ શંકરભાઈ હું માંગરો પડે આપણે છેલ્લો માંગરો પડે એટલે એમાં સીટ મોકલે કોક ગુલાબચંદ લાવશે અને આ બેન ત્યાં જિલ્લા પંચાયત બે લાવશે.
મુકેશભાઈ જીત્યા હેઠળ બની, હરીસિંહ જીત્યા હેઠળ બની. આજ સુધી તમે એનું એનાલિસિસ કરજો, જેવી સાહેબ જનતા દળમાં જીત્યા હતા તો પણ વીપીસી વડાપ્રધાન જનતા દળની સરકાર કેન્દ્રમાં બની હતી.
મોતીભાઈ ચૌધરી,
મોતીભાઈ ચૌધરી શેમાં?
મોરારજી દેસાઈ થયા ને.
હા, એટલે જે પક્ષના બનાસકાંઠાની સીટ જીતે એની કાયમી પ્રણાલિકા રહી છે. અહીં પ્રણાલિકાને દોરાવતા અને હવે જો કદાચ સત્તા પરિવર્તન ના થાય ને તો 2027માં લોકસભા તો ઠીક છે, પણ વિધાનસભાના ઉમેદવારો ગોતવા કાઠા પડશે. એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટી અત્યારે એ મોડ ઉપર છે કે જેની અત્યારે કોંગ્રેસ પાર્ટીને આપણા મદદ કરવાની ભાવના અને ક્યાંક ને ક્યાંક એક સારી રીતે સંકળાયેલા છો લોકો આજે પણ તમારી સાથે તમામ જે કોંગ્રેસ વિચારધારાવાળી વોટ બેંક હતી એ હચવાઈ છે.
વાત હોય તો બનાસકાંઠા જિલ્લાની અંદર 66 જિલ્લા પંચાયતની સીટો છે અને 318 તાલુકા પંચાયતની સીટો થાય છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિએ બનાસકાંઠા જિલ્લાને પાયલોટ પ્રોજેક્ટ તરીકે લીધો છે. એમાં લગભગ 66માંથી જિલ્લા પંચાયતની 42 સીટોનું આપણે કામગીરી પૂર્ણ કરી છે. લગભગ થોડુંક થરાદનું અને વાવ તાલુકા કોંગ્રેસ સમિતિનું કામ બાકી છે, એ પણ આપણે અગ્રતાની, કારણ કે એક તો સમાજ મોટો છે અને આજની પરિસ્થિતિ જોતા લોકો, કાર્યકર્તાઓ, મતદારોની પણ એક લાગણી છે કે જો બેન ચૂંટણી લડે તો ચોક્કસપણે આપણે પરિણામ લક્ષી પહોંચી શકીએ. ઉમેદવારો તો ઘણા બધા છે, સૌ સક્ષમ છે, લડી શકે એમ છે, પરંતુ જે રીતે બનાસકાંઠા જિલ્લાની પૂર્વ ભૂમિકા મેં જોઈ એ રીતે એક જો આપણે થિયરિકલ ચાલીએ, જેમ માધવસિંહજી સોલંકી સાહેબે ખામ થિયરી લાવ્યા હતા અને ખામ થિયરીના ચૂંટણીના નેજા હેઠળ લડ્યા અને એ ખામ થિયરીએ ગુજરાતમાં સરકાર બનાવી હતી, એમ જો બનાસકાંઠા જિલ્લાની અંદર એચએમટી કરીને જો આપણે થિયરી બનાવીએ, એમાં ઠાકોર આવે, દલિત આવે, મુસ્લિમ આવે, આદિવાસી આવે અને સાથે જે કોંગ્રેસની વિચારસરણી ક્ષત્રિય સમાજ હોય, અન્ય સમાજ હોય, રબારી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, બધા જ સમાજોને ભેગા કરો.
તો આવવાનું હોય તો લોન છે તો ગાડી છે.
એ પેટીમાં પણ જો આ ચાર સમાજને આપણે ભેગા કરીએ અને ઉમેદવારની પસંદગી કરીએ તો લગભગ 9 લાખ મત બનાસકાંઠા જિલ્લાના આ સમાજના થાય છે. અને આ સમાજોની સાથે કોંગ્રેસની વિચારસરણી ધરાવતા સમાજો સાથે મળે તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણે બનાસકાંઠાની સીટ આરામથી જીતી શકીએ. અને બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં આપણે લોકસભાના આપણા ઉમેદવાર જીતાડીએ તો ગુજરાતમાં કોંગ્રેસની બહુ એક મોટી તાકાત ઊભી થાય. ભારતીય જનતા પાર્ટી જે કાયમ વાત કરે છે 26 સીટો 26 સીટો, એમાંથી જો આપણે 26 સીટોની વાત નથી કરતા, પરંતુ બનાસકાંઠાની સીટ એવી છે કે આપ સૌ કાર્યકર્તા આગેવાનો સક્ષમ છે. બનાસકાંઠાના આગેવાનો થકી કોંગ્રેસ મજબૂત છે. આજે ગુજરાતની અંદર આપણા 4 ધારાસભ્યો હોય, આપણા સક્ષમ ધારાસભ્યો હોય જે ચૂંટણી લડ્યા ગુલાબસિંહભાઈને કે 90-90 હજાર મત લીધા, એ રીતે જો આપણે સૌ આગેવાનો એક તાકાતથી નીકળીએ તો બનાસકાંઠાની સીટ લોકસભાની આપણે જીતી શકીએ. અને એના માટે મેં પણ બેનને વારંવાર વાત કરી હતી કે બેન, આવું લોકોને કાર્યકર્તાઓ કહે છે અને આપ સૌ પણ બેઠા છો, કદાચ આપને પણ આ વાત ચોક્કસ ગમતી હશે અને આપ સૌને એમાં એનો દાખલો હું આપું તો જ્યારે જ્યારે બત્રીસી કાર્યકર્તા જે વાત રજૂ કરતા હોય છે અને કોંગ્રેસ એને જો અનુસરીને હેડે તો પરિણામ મળે. આપણે દાખલા તરીકે જ્યારે હરીશસિંહ દાદાને મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે સંસદ સભ્ય તરીકે બનાવ્યા ત્યારે કાર્યકર્તા આગેવાનોની એક લાગણી હતી, બીકે ગઢવી સાહેબ પ્રદેશ પ્રમુખ હતા, કે જો બનાસકાંઠા જિલ્લાની ટિકિટ હરીશસિંહજી ચાવડા સાહેબને આપવામાં આવે તો ચોક્કસ આપણે જીતી શકીએ એવું કાર્યકર્તા અને લોકોનું કહેવાનું થતું હતું. અને કોંગ્રેસે એ ટિકિટ આપી તો એમાં આપણે સફળ થયા. એ જ રીતે આપણે મુકેશભાઈ ગઢવી સાહેબને પણ કોંગ્રેસે ટિકિટ આપી ત્યારે પણ કાર્યકર્તા આગેવાનોની એક માંગ હતી, ચાહે ભલે માવશ્રી હોય છે અડાજ સુધીના કાર્યકર્તા હોય, રાણાભાઈ આપણે પૂછતા તો કહેતા કે ભાઈ મુકેશભાઈને ચૂંટણી લડાવો તો ચોક્કસ આપણે બનાસકાંઠામાં લોકસભા જીતી શકીએ. અને કોંગ્રેસે એને અનુસર્યા તો પરિણામ મળ્યું. તો આજે પણ આખા જિલ્લાના કાર્યકર્તા આગેવાનોનો એક અવાજ છે. જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી ઘણી બધી મર્યાદાઓ છે, છતાં પણ પરિવાર બેઠો કહેવું પડે કે જો બેન જેવા સક્ષમ ઉમેદવાર આવે તો વાવ તાલુકામાંથી વધારે આપ સૌને જવાબદારી બને અને વાવની જેટલી લીડ આવે તો કદાચ થોડી ઘણી આપણને ડીસા પ્લસ માઇનસ થાય, જો એ વાવ પૂરું કરી આપે તો બીજા તાલુકાઓની વિધાનસભાની જે પરિસ્થિતિ છે એ જોતા પ્લસ માઇનસ થતાં આપણે બનાસકાંઠાની સીટ સંસદની સીટ જીતી શકીએ એવી આપણા સૌના ભરોસેના આપના સૌની તાકાતથી આપણે આ કામ પૂર્ણ કરી શકીએ. એના સાથે સાથે આપણે સંગઠનનું પણ કામ પૂરું કરવાનું છે.
સાથે સાથે પ્રજાના જે કોઈ નાના મોટા પ્રશ્નો હોય એને લઈને પણ આપણે આંદોલનો કરવા પડશે.
એટલે એક જ વાત છે, અને આટલા લોકો બોલતા હોય અને પછી જો એની લાગણી ના સમજીએ તો એનું પરિણામ પણ વિપરીત આવતું હોય. મેં તમને 2 દિવસ પહેલા એક વાત કરી. એટલે આ લોકોની અપેક્ષા એક બંધાતી હોય છે કે આ આવશે તો જીતશે, આ આવશે તો જીતશે, અને એ અપેક્ષા પ્રમાણે જો આપણે ના ચાલીએ તો ક્યાંક ને ક્યાંક એ પાર્ટી માટે પણ ઘણી વખત ઘાતક થતું હોય. એટલે કાર્યકર્તાની લોકોની જે અપેક્ષા છે એના ઉપર તમારે ક્યાંય પાછું ઉતરવાનું નથી. બધા મહેનત કરશું, વાવમાં કરશું, થરાદમાં કરશું, તો જ એના છેડા અડશે.
તમે કાંઠા થઈ જાઓ, લડો, યુવાન છો.
એને અમે તો લડશો, હજી અમારી ઉંમર ઘણી છે, પણ મેં કીધું જે વાત આખી ચાલતી હોય ને ભાઈ એમાં વિપરીત આવે તેનું પરિણામ સુધી ના પહોંચી શકીએ એમ કહું છું. તો બત્રીસી બોલતી હોય ને પછી આપણે બીજું કોઈક કરો તો એનું પરિણામ મળવું મુશ્કેલ હોતું હોય છે. એટલે ચૂંટણીની અંદર આપણે ત્યાંથી ખાસ કરીને હારા મારી કોંગ્રેસ થાય, ભાજપ તો 60 મહિનામાં 59 મહિના ગધાને ગધા મજૂરી કરતા હોય આખો દિવસ. આ પ્રમુખ ને તે ને આ કોમ ને તે કોમ ને, મતલબ આજે આ મિટિંગ ને આ મિટિંગ ને આ મિટિંગ ચાલુ જ હોય. આપણે એટલું કોઈ હોતું નથી રણાભાઈ. આપણે 4 મહિના ધીરા સિઝન શાંતિથી લઈ કહો અને ક્યારેક ચૂંટણી આવે ત્યારે જ આપણે મહેનત કરવાની હોય છે. એટલે.